હવે સંતોની વાણીમાંથી શ્રી શાંતિદાસ બાપુને મુખેથી નીકળેલા શબ્દો કે ભક્તિના માતા પિતા કોણ, તો એનો આમાં જવાબ દીધો છે એમણે. આગળ બીજું ઘણું છે, પણ એ કહેવા જાય તો 1.5 કલાક નીકળી જાય. એટલે આ ટૂંકમાં 4થી 5 કે 6 લીટી એમણે આખરમાં જણાવી છે કે ભક્તિના મા બાપ કોણ અને માણસને ચાર વસ્તુ જે કીધી છે એ તો ઠીક છે, પણ આમાં 13 વસ્તુ કીધી છે. ત્યારે એ સંતની ગતિમાં આવે. ચાર ચિહ્ન તો હરિભગતમાં પ્રગટ દેખાવન દે. દયા, ક્ષમા, દીનતા ઓર પર દુઃખ કો હર લે, ત્યાં એ ભગત કહેવાય. પણ અહીં શાંતિદાસજી મહારાજે બહુ સરસ રીતે એવું જાણ કરી છે આ જગતને કે આ મનુષ્યમાં કેટલી ટેવ હોવી જોઈએ. ખરેખર હરિને પામવા માટે પોતે સુધરવું જરૂરી છે. જેવી રીતે જીવનમાં ગમ ખાવાની, ક્રોધને પીવાનો, બુદ્ધિને પચાવવાની, અપમાનને ગળી જવાનું, ભૂતકાળને ભૂલી જવાનો અને જવાની ભૂલી જવાની, ભવિષ્યનો વિચાર કરવાનો, વર્તમાનને સુધારવાની, સત્ય સાંભળવાની, સત્ય બોલવાની, આનંદ પામવાની અને પ્રેમ જીતવાની, દયા દેખાડવાની ટેવ પાડવી જરૂરી છે. આટલી વસ્તુ ચાહે તો એ સંત ગતિને પામે. એમણે સાફ શબ્દોમાં કીધેલ છે. ગુરુ શ્રી શાંતિદાસ મહારાજની જય. બળો ન બડાઈ ના કરે અને બળો નહીં બોલે બોલ. શાંતિ હીરો મુખથી ના કહે કે લાખ હમારા મોલ. બળો ના બોલે બોલ પ્રાણિયા, બળો ના બોલે બોલ.
રે. હલકા નર બહુ હણ હણે રે ભાઈ, હલકા નર બહુ હણ હણે રે ભાઈ, એમ શાંતિ કેસે જી. મહાદરિયાનો માસ પ્રાણિયા, મહાદરિયાનો માસ રે. અનુભવીએ આત્મા રે ભાઈ, અનુભવીએ આત્મા રે ભાઈ, એમ શાંતિ કેસે જી. કાદવ કચરો મેલ પ્રાણિયા, કાદવ કચરો મેલ રે. મેડક ખાડા ખૂંદતો રે ભાઈ, મેડક ખાડા ખૂંદતો રે ભાઈ, એમ શાંતિ કેસે જી. માન સરોવર તીર પ્રાણિયા, માન સરોવર તીર રે. હંસો મોતી ચૂંગતો રે ભાઈ, હંસો મોતી ચૂંગતો રે ભાઈ, એમ શાંતિ કેસે. કાગા કરે કલશોર પ્રાણિયા, કાગા કરે કલશોર રે. કાગા કરે કલશોર પ્રાણિયા, કાગા કરે કલ શોર રે. જીવડા ઝાલે ચાંચ મારે ભાઈ, જીવડા ઝાલે ચાંચ મારે ભાઈ, એમ શાંતિ કેસે. ગરુડ ઉડે આકાશ પ્રાણિયા, ગરુડ ઉગે આકાશ રે. ગરુડ ઉગે આકાશ પ્રાણિયા, ગરુડ ઉગે આકાશ રે. લક્ષ જોજનથી નીરખે રે ભાઈ, લક્ષ જોજનથી નીરખે રે ભાઈ, એમ શાંતિ કેસે. હોડ કરે શું થાય પ્રાણિયા, હોડ કરે શું થાય રે. દાડે ઘુવડ આંધરા રે ભાઈ, દાડે ઘુવડ આંધરા રે ભાઈ, એમ શાંતિ કેસે. અમૃતનો ચૂસનાર પ્રાણિયા, અમૃતનો ચૂસનાર રે. ભમરો ભોગી રે ફૂલનો રે ભાઈ, ભમરો ભોગી રે ફૂલનો રે ભાઈ, એમ શાંતિ કેસે.
વિષ્ટાનો ખૂંદનાર પ્રાણિયા, વિષ્ટાનો ખૂંદનાર રે. ગૂંગો ગલોલા ખેલતો રે ભાઈ, ગૂંગો ગલોલા ખેલતો રે ભાઈ, એમ શાંતિ કેસે. મેરુ મહાવિશાળ પ્રાણિયા, મેરુ મહાવિશાળ રે. બાકી બીજા રે ટેકરા રે ભાઈ, બાકી બીજા બધા ટેકરા રે ભાઈ, એમ શાંતિ કેસે. શંભુ શરણનો દાસ પ્રાણિયા, શંભુ શરણનો દાસ રે. શાંતિ સમજે શાન મારે ભાઈ, શાંતિ સમજે શાન મારે ભાઈ, એમ શાંતિ કેસે, એમ શાંતિ કેસે. સદગુરુ શાંતિદાસ મહારાજની જય.